જી બેન, કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે અહીં?
આ ગણેશનગર ગણેશનગર ડભોઈ રોડ, ઋષિ પાર્ક સોસાયટી, એના ચાર રસ્તા છે. દર સાલ પાણીનો પ્રોબ્લેમ થાય છે, પાણી ભરાય છે. ગઈ સાલે એટલો પ્રોબ્લેમ થયો હતો તે બધાને બોલાવી બોલાવીને આખા ચોમાસું કાઢી નાખ્યું. આ વર્ષનો વાયદો કર્યો હતો કે આવતા વર્ષે તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, નવી ગટર, નવી ડ્રેનેજ લાઈન નાખીશું, નવી વરસાદી કાસ નાખીશું, પણ કશું જ કર્યું નહીં. બધા સાહેબોને ફોન કરીએ છે પણ બધા કોઈએ ફોન ઉઠાવતા નહીં. બાલ શુક્લા સાહેબ તો જરા પણ ફોન ઉઠાવતા નહીં. અનુપ સરે વાયદા કરે, માણસો મોકલીએ, માણસો મોકલીએ, પણ એ માણસો મોકલતા નહીં, એનો કોઈ નિકાલ આવતો નહીં. હજુ જો આ તો હજુ ચોમાસું નહીં આવ્યું, આ તો નોર્મલી જ વરસાદ છે, છતાંય આ પાણી અહીં છેક સુધી જાય છે અંદર અને તરત જ ઘરમાં પાણી આવવાની તૈયારી થઈ જાય તો અમારે શું કરવું? આખું વરસ આ લોકોને મહિને મહિને અમે યાદ અપાઈએ છીએ કે કેટલે આવ્યું કામ, કેટલે આવ્યું કામ, ત્યાં કાગળિયા પહોંચી ગયા, કાગળિયા પહોંચી ગયા એવું કરે, પણ હજુ સુધી કોઈ કામ કરતા નહીં. બધા સાહેબો ઊંઘે છે, બેભાન થઈને પડે. કોર્પોરેટરો તો અમારી માટે, આ ગણેશનગર વિસ્તાર માટે મરી જ ગયા સમજો.
અ, ગયા વર્ષે કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી, શેની કામગીરી કરવામાં આવી તેને શું કહેશો એ વિશે?
એ પાણીનું પાણી ગટર લાઈન ડ્રેનેજ લાઈનની જોડે મિક્સ થતું હતું, એની પાણીની પાઇપલાઇન માટે અમારી અમારી જ અમને જુદી કરીને આપી છે. પણ જે વરસાદી કાસનો પ્રોબ્લેમ હતો એ તો આ વર્ષનો જ વાયદો કર્યો હતો કે આવતા વર્ષે વર્ષમાં મતલબ કે અમે કામ પતાવી દઈશું. એ વરસાદી કાસનો તો કોઈ નિકાલ જ હજુ સુધી નહીં આવ્યો ને એ આખું વરસ ગયું પણ કોઈ કામનો નિકાલ હજુ નહીં આવ્યો. પાણીની પાઇપલાઇનનો પ્રોબ્લેમ સોલ્વ થયો છે તે અમુક ટાઈમે તો હજુ થોડું એવું આવે જ છે પાણી, પણ વરસાદી કાસનો તો કોઈ જ નિકાલ નહીં.
આ બાબતે તમે કેટલી રજૂઆતો કરવી, શું કહેશો?
રજૂઆતો તો હું તમને ગણાવું એટલી ઓછી છે. રજૂઆતો મારો ફોન એટલે કોર્પોરેશનના સાહેબોથી જ ભરેલા ફોન છે. સવાર પડે સાંજ પડે કોર્પોરેશનના સાહેબોને પણ ફોન અમુક જ સાહેબ ઉઠાવે, અમુક સાહેબ તો બેભાન થઈને જ પડ્યા છે. આજે હેમાંગ જોશી સર જોડે વાત કરી છે તો હા હા કરીને ફોન મૂકી દીધો. બાળ શુક્લ સાહેબ તો ફોન ઉઠાવવાનું જ નામ નહીં દેતા, એ તો બેભાન થઈને જ પડ્યા છે બાળ શુક્લ સાહેબ તો.
જે રીતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે પૈસા પ- ફાળવવામાં આવે છે, તો શું માનો છો કે તમારા વિસ્તારમાં પણ આ કામગીરી થવી જોઈએ કે શું છે?
હું તો એવું જ કહું છું કે જે વરસાદ ભરાયા પછી ઘરમાં પાણી ભરાય ને લોકોને પૈસા આપે છે, એના કરતાં એ લોકોને જે જગ્યાએ પાણી ભરાય એનો નિકાલ કરો, એ પૈસાનો એમાં ઉપયોગ કરો, નહીં કે લોકોને કેટલા ફાળવ્યા એમાંથી અડધા લઈ લેવાના અને અડધા પોતાના ખિસ્સામાં ઘાલી દેવાના, એવું કામ ના કરવાનું હોય. લોકોના સમસ્યાની સમાધાન લાવવાનું હોય.
આપનું નામ?
રશ્મિકા પટેલ.
શું નામ તમારું ને કયો વિસ્તાર છે આ?
Rishi Park society, Ganeshnagar, Dabhoi road.
શું સમસ્યા શું છે અહીં?
સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે બી હતું તો વરસાદની શરૂઆત થઈ છે અને પહેલા રાઉન્ડના અંદર જ પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ બારસો કરોડનો મંજૂર થયો છે, એના અંદરથી એક રૂપિયાનો પ્રોજેક્ટ આ બાજુ કામમાં કાચમાં કંઈ ઉપયોગ કર્યો નથી.
ગયા વર્ષે કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી, શેની કામગીરી કરવામાં આવી હતી?
એ ખાલી એક ચેમ્બર ઊભું કર્યું, એ ચેમ્બરના અંદર પાણી તો જતું જ નહીં હતું, એવું ને એવું ચાલુ ચાલુ જ છે.
હમ હમ.
એટલે અત્યારે જે સામાન્ય વરસાદમાં પણ અહીં કેટલું પાણી ભરાયું છે અને શું કહેશો, કેટલી સમસ્યાઓ વેઠવી પડે છે?
તમારી આ તમારી આંખોની આગળ જ છે. હજુ નોર્મલ જ વરસાદ પડ્યો છે. સવારે પાંચ વાગ્યાથી ચાલુ થયો છે, એના અંદર જ પાણી ભરાઈ ગયું છે.
હમ હમ.
હજુ તો જો કદાચ ચોમાસું ચાલુ થાય, ત્રણ ચાર દિવસ કન્ટિન્યુઅસ વરસાદ પડે તો ઘર ખાલી કરવા પડે.
હમ હમ. શું માનો છો, આ કામગીરી કરવા માટે શું અપીલ કરશો, શું કહેશો?
અપીલ તો હું હવે તમે આ મીડિયા દ્વારા એ લોકોને મોકલાવો તો એમને આંખ ઉગડે તો કંઈ આવે તો આનું સંવિધાન કરે એમ.
અમે તો અમારી અપીલ એ જ છે કે અમારી અપીલ છે કે મુખ્યમંત્રી સુધી ને હર્ષ સંઘવી સુધી પહોંચે. અમે તો એવું જ કરીએ છીએ. નહીં હોય તો છેવટે અહીંથી બધાને ભેગો કરીને હજાર માણસોને હું ભેગા કરી અને બધાની સહી લેટર હર્ષ સંઘવી કાં તો પછી મુખ્યમંત્રી લગીને હું આ લેટર જશે અમારો કે ભાઈ અહીંના સંસદ સભ્યો અને અહીંના ધારાસભ્યો અમારા વોર્ડ નંબર સોળમાંથી જે જે ચૂંટેલા છે કોઈએ કામગીરી કરતા નથી. ગણેશનગર વિસ્તારમાં વોટ લેવા માટે આવે છે અને વોટ લીધા પછી જીતી જાય એટલે કોઈ જોવા જ નહીં આવતું કે ગણેશનગરના લોકો જીવે છે કે મરે છે. અને ખાલી વરસાદ પડ્યા પછી વરસાદ પડ્યા પછી લોકોને ઈટ અનાજની વેચી વેચીને દેખાઈને ફોટા પાડીને સાલો ઓઢીને હાર પહેરાઈને જતા રહે, બસ એ જ એમનું કામ છે.
ખાલી ઇલેક્શન ટાઈમે જ યાદ આવે છે આ લોકો.
બે સિવાય બધું કશું કામ નથી.
જે તમારા વિસ્તારમાં અ, અ, સ્નેહલબેન પટેલ છે, ઘનશ્યામભાઈ અ, સોલંકી છે, તેમના રજૂઆત કરી તો શું કહેવામાં આવે છે કે
એનો ફોન જ કોઈ ઉઠાવતું નથી. રજૂઆત કરવાની વાત જ કઈ નહીં. ફોન ઉઠાવે તો અમે વાત કરીએ ને, એને ફોન ઉઠાવે તો ખાલી એટલે હા આગળ વાત કરી દઈએ છે, બસ આ જ જવાબ એમના મોડે હોય, એ સિવાય કોઈ લીટી નહીં હોતી.
તો કેટલી નારાજગી વ્યક્ત કરો છો તમે?
નારાજગી એટલે હદ પાર વગરની નારાજગી છે, હદ પાર વગરની. ગઈ સાલે વરસ ચોમાસાની અંદર ચાર વાર પાણી ભરાયું હતું. આ તો નોર્મલી હજુ દોઢ મહિનો બાકી છે. જે કામગીરી કરવી હોય એ અમને દોઢ મહિનાની અંદર અહીંયા આગળ વરસાદનો પાણીનો નિકાલ કરી આપો. દોઢ મહિનાની અંદર, હજુ દોઢ મહિનાની મુદત છે, એ દોઢ મહિનાની અંદર આ અહીંયા આગળ પાણી ભરાવવું ના જોઈએ, એ માટે અમોને પૂરેપૂરો અમોને સમાધાન જોઈએ. બસ એટલી જ અપીલ છે અમારી. નહીં તો છેલ્લે તો અમે પગલું ભરવાના જ છે કે હર્ષ સંઘવી મુખ્યમંત્રી પાસે અમારો આખા ગણેશનગરના વિસ્તારમાંથી હું પોતે જાતે રશ્મિકા પટેલ જાતે નીકળશે અને બધાની સહયો લેશે. બધા જ નારાજ છે, એવું નહીં કે હું એકલી નારાજ છે. હું આજે આગળ પડીને કરું છું, હું હું પણ ભાજપમાં કામ કરી ચૂકી છું, પણ આ કામના લોકોના સાથ સહકાર નથી મળતા કે સાહેબો બન્યા પછી થોડુંક અમારું સાંભળવું જોઈએ કે અમે પ્રજા માટે તમે વોટ લેવા અમને મોકલો છો તો પ્રજા અમને જ કહે છે કે ભાઈ આનો નિકાલ લાવો ને, નહીં સાહેબો લગીને પહોંચે. અમને કે તો અમારું તો સાહેબોએ સાંભળવું જોઈએ ને, અમારું સાહેબો સાંભળતા નહીં તો પછી અમારે કોની માટે કામ કરવાનું? એટલે મહેરબાની કરીને આટલો અમને આ ચોમાસામાં પહેલા મને અમને નિકાલ કરી આપો બસ.
ये ऋषि पार्क सोसाइटी है, गणेश नगर विस्तार डभोई रोड पे है। और देख ही रहे हैं पूरा जल भरा हुआ है, थोड़ी सी भी पानी नहीं निकल रहा, उल्टा गटर से पानी वापस ही आ रहा है।
હમ.
और आप देख रहे हो क्या समस्या आने आने वाले पब्लिक कितनी तकलीफ होती है। इस बाजू चारों बाजू पानी पानी भरा है, थोड़ा सा भी बारिश होता है तो पूरा जलमग्न हो जाता है, पूरा भरा ही रहता है। ये समस्या तो कितनी बड़ी है इधर।
अ, अ, गई साल अ, कॉर्पोरेशन द्वारा जो कामगिरी की गई थी, अ, कौन सी की गई थी और क्या कहा गया था?
इसमें देखो, जल पानी जो है साफ नहीं आ रहा था, साफ पानी के लिए और यहाँ पानी निकासी के लिए कामगिरी की गई थी। इधर पानी कोई रुकने नहीं पाया, लेकिन देख लो क्या कंडीशन, अभी दो चार महीने पहले ही कामगिरी हुई थी, उसका देख लो आप क्या नतीजा है, क्या परिणाम है। थोड़ी सी बारिश नहीं हुई, अभी देखो प्री, प्री मानसून कामगिरी बताते, कोई कामगिरी नहीं है, अभी तो मानसून आया भी नहीं है, तो ये कंडीशन है।
तो क्या आप नाराजगी व्यक्त कर रहे हो कॉर्पोरेशन से, क्या कहोगे?
कारपोरेशन पूरी नाराजगी ना, हर बरस गए जितनी बार हो थोड़ी सी बारिश हो तो पहले बारिश यहाँ पूरा पानी भरा जाता है। कौन अधिकारी, कौन जवाबदार है, कौन करता है काम, देख लो आपके सामने ये सीधा सीधा क्या चल रहा है। थोड़ी सी बारिश नहीं हो तो थोड़ा भरा जाए पानी, और आम पब्लिक को कितनी हैरानगति होती है थोड़े से पानी भरा जाने में।
हम्म, हम्म। क्या, क्या नाम आपका?
दीपक भाई।